બેવટા ગામે બસ સેવા બંધ, વિદ્યાર્થીઓનો અભ્યાસ અટવાયો, બસ વિભાગની બેદરકારી સામે ગ્રામજનોમાં ભારે રોષ. થરાદ તાલુકાના બેવટા ગામમાં મુસાફરો અને વિદ્યાર્થીઓ માટે બસ સેવા બંધ થવાથી ભારે પરેશાનીઓ ઊભી થઈ છે. ડીસા ડેપોથી ચાલતી ખારાઘોડા વાયા બેવટા ડીસા જતી બસ છેલ્લા ઘણા દિવસોથી સતત બંધ રહેતા શાળા કોલેજના વિદ્યાર્થીઓ સમયસર શિક્ષણ સંસ્થાઓમાં પહોંચી શકતા નથી. આ પરિસ્થિતિએ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. ગામના વિદ્યાર્થીઓએ જણાવ્યું કે તેઓ નિયમિત અભ્યાસ માટે બસ પર નિર્ભર છે, પરંતુ બસ બંધ થવાને કારણે તેમને 5-7 કિલોમીટર સુધી પગપાળા જવું પડે છે અથવા તો મોંઘા ભાડે ખાનગી વાહન લેવું પડે છે. આર્થિક રીતે નબળા પરિવારોના બાળકો માટે ખાનગી વાહન વ્યવસ્થા કરવી અશક્ય બની રહી છે. પરિણામે અનેક વિદ્યાર્થીઓ શાળા કોલેજ જવાનું બંધ કરવાની કગારમાં આવી ગયા છે. બેવટા ગ્રામજનોનો આક્ષેપ છે કે તેમણે આ મુદ્દે અનેકવાર લિખિત રજૂઆત કરી છે, ડેપો મેનેજરને મળ્યા છે, તેમણે જિલ્લા અધિકારીઓ સુધી વાત પહોંચાડી છે, છતાં કોઈ પગલાં લેવાયા નથી. બસ વિભાગ માત્ર દસ્તાવેજી ખાતરી આપે છે, પરંતુ વાસ્તવિક સમસ્યાનો ઉકેલ નથી લાવતો. રોજગાર માટે ડીસા જતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સરકારી તથા ખાનગી હોસ્પિટલો સુધી પહોંચવામાં વિલંબ થતા દર્દીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. મહિલાઓ અને વૃદ્ધોને સૌથી વધારે વેઠ સહન કરવી પડી રહી છે. ગામડાના વિદ્યાર્થીઓ અને મુસાફરોનો અવાજ કેમ અવગણવામાં આવે છે? જાહેર સેવાઓમાં આમ બેદરકારી કેમ? જો તાત્કાલિક બેવટા ગામ માટે બસ સેવા પુનઃ શરૂ નહીં થાય તો તેઓ રસ્તા પર નીકળીને આંદોલન, માર્ગ અવરોધ અને ડેપો ઘેરાવ જેવા કડક પગલાં ભરવા મજબૂર બનશે. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.
શું કારણથી આજે તમે પિકઅપના પાછળ તમારે લટકવું પડ્યું ભાઈ?
સાહેબ, અમે તહેવારના ઘરે આવ્યા હતા રજાઓ, એટલે અમારે સોમવારે આજે ડીસા બસમાં ભણવા જવાનું હતું. એ માટે બસ અચાનક 2 દિવસથી વારંવાર કેન્સલ કરી નાખે, એટલે અમારે ભણવા જવાનું પ્રોબ્લેમ થાય છે અને અમારે ડાલામાં લટકવું પડ્યું.
કયું ગામ છે તમારું છેવાડાનું?
અમારું ગામ છેવાડાનું બેવટા.
બેવટા ગામ છેવાડાનું. એમાં પછી સાધન કોઈ નહીં, બસ સિવાય તમારું કોઈ સાધન નહીં, એટલે પ્રાઇવેટ તમે જાતે ભાડે કરી છે ગાડી એમ ને?
હા.
ઓકે, બરોબર. આ ભાઈ તમારે ભાઈ તમે બધા વિદ્યાર્થીઓ તમે ભણવા જ જાઓ છો ને?
હા.
બરોબર. અને વારંવાર અચાનક બસ કેન્સલ કરી નાખે ને?
હા.
બરોબર.
જાણ નથી કરતા.
અને સાંજવાળી પણ તમને તકલીફ પડે છે. ડાયરેક્ટ જે ડીસાથી બેવટા સાંજે આવતી હતી એ પાવડાસણથી હવે પાછી જાય રિટર્ન થઈને એ બસ છે એ રેગ્યુલર ચાલુ કરાવી છે ને સાંજે? બરોબર. તમારે ઘરે આવવા જવામાં સાંજે તકલીફ પડે છે?
હા.
બરોબર. તમે જાણ ક્યારે કરી કે નહીં કરી કોઈને?
આમ.
બરોબર. ગામના સરપંચને બીજાને જાણ કરી? તમારે ક્યાં જવાનું ભાઈ?
પાલનપુર જવાનું છે. તમારે ક્યાં જવાનું ભાઈ?
ગાંધીનગર.
ગાંધીનગર જવાનું છે. શેના કારણથી આપ મુશ્કેલી પડી છે આજે તમારે?
બસ.
બસના કારણે.
બસના કારણે.
બરોબર. તમારે ક્યાં જવાનું પહેલા?
ડીસા હોસ્પિટલમાં.
ડીસા હોસ્પિટલ જવાનું છે.
હા, બસના કારણે તકલીફ પડે.
બસના કારણથી તમે તકલીફમાં છો.
રેગ્યુલર બસ નહીં આવતી.
ટોટલ કેટલી ગાડીઓ આજે તમારે બેવટાથી અને સોંગડા રાહ વચ્ચે ભરાઈ ગઈ? અને ચાર ગાડી, એમાં પિકઅપમાં છો અને પાછળ બધા લટકેલા જ છો ને?
ટોટલ 4 ગાડી. બધા પિકઅપમાં છે ને બધા લટકેલા છે પાછળ.
બરોબર. નાના નાના છોકરા છે, ભણવા જાય એ બી પાછળ લટકે છે?
હા, નાના નાના છોકરા છે એ પણ પાછળ લટકે છે, પાછળ લટકે છે.
પાછળ લટકે છે. તો તો બહુ મુશ્કેલ વાળું કામ છે ને?
બહુ મુશ્કેલ કામ છે અને
છેવાડું કામ છે એટલે કોઈ સાંભળવા નહીં માગતું ને?
કોઈ આવવા નહીં માગતા. બસ ડેપો મેનેજર પણ આવવા નહીં માગતા.
બસ ડેપો મેનેજર છે, એમને તમે કોલ કર્યો તો?
મોબાઈલ પણ કોલ કરે તો ઉપાડતા નહીં એ.
ઉપાડતા નહીં એમને?
હા, જવાબ નહીં આપતા.
બરોબર. કયો નંબર હતો એમનો? બોલજો નંબર. તમે કરેલો એ નંબર બોલો તમે, કે એ ડેપો મેનેજર છે, આ નંબર નહીં હોય તો એ સાચું છે કે હકીકત છે એ જોઈ લઈએ.
એક મિનિટ.
ડેપો મેનેજર 63599 18690.
63599 18690.
આ કોઈ જવાબ નહીં આપતા હજુ.
હા હા, ને ફોન જ નહીં ઉપાડતા, હું જવાબ આપે?
જો આવી રીતે હાલત છે બાળકોની અને પેસેન્જરોની બેવટા બસની, બધા મુશ્કેલીમાં છે અને કોઈ જવાબદાર હજુ કોઈ છે જ નહીં આની અંદર.
કોઈ જવાબદાર નથી.
તાત્કાલિક તંત્રએ જવાબદારી લઈ અને તાત્કાલિક બસો રેગ્યુલર કરે. સાંજવાળી બસ છે એ ડાયરેક્ટ બેવટા ખારાખોડા ભલે કરી શકે છે. આ વચ્ચેથી કાપ માર્યો છે પાવડાસરનો, એ ભાઈ કેન્સલ થવો જરૂરી છે.